જુલાઈ મહિનાની માસિક શિવરાત્રી પર આ કામ કરશો તો દરેક સમસ્યાઓ થશે દૂર. જાણો તે ક્યારે છે અને પૂજાના મુહૂર્ત કયા છે. ભગવાન શિવની ઉપાસના માટે સમર્પિત માસિક શિવરાત્રી વ્રત દર મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી એટલે કે ચૌદસ તિથિએ આવે છે. જે ભક્તો આ દિવસે વ્રત રાખે છે તેઓને ઈચ્છિત ફળ મળે છે તેમજ જીવનમાં ખુશીઓ જળવાયેલી રહે છે. વર્ષમાં બાર માસિક શિવરાત્રી હોય છે. આવી સ્થિતિમાં આવો જાણીએ કે આ વર્ષે જુલાઈમાં જેઠ મહિનાનો માસિક શિવરાત્રી વ્રત ક્યારે છે, તેના પૂજા મુહૂર્ત કયા છે અને કયા ઉપાય કરવાથી લાભ થશે. જણાવી દઈએ કે જેઠ માસિક શિવરાત્રી ચાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ છે. આ દિવસે ભગવાન શિવને બિલીપત્ર અર્પણ કરીને અભિષેક કરો. એવું માનવામાં આવે છે કે તેનાથી માતા પાર્વતી અને ભોલેનાથના આશીર્વાદ મળે છે. એ પણ જણાવી દઈએ કે માસિક શિવરાત્રિની પૂજા નિશિતાકાલ મુહૂર્તમાં અને રાત્રિના ચારેય પ્રહરમાં પણ કરવામાં આવે છે. વૈદિક પંચાંગ મુજબ જેઠ મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ ચાર જુલાઈ ગુરુવારે સવારે પાંચ વાગીને ચોપન મિનિટથી શરૂ થશે. આ તિથિ શુક્રવાર પાંચ જુલાઈના રોજ સવારે ચાર વાગીને સત્યાવન મિનિટે સમાપ્ત થશે. જો પૂજા સમયના આધારે જોવામાં આવે તો જેઠ માસની માસિક શિવરાત્રિ ચાર જુલાઈએ ઉજવવામાં આવશે. ચાર જુલાઈએ જેઠની માસિક શિવરાત્રિ માટે પૂજાનો સમય ચાલીસ મિનિટનો છે. માસિક શિવરાત્રિ પૂજા રાત્રે બાર વાગીને છ મિનિટથી બાર વાગીને છેતાલીસ મિનિટ વચ્ચે કરી શકશો. આ સમય સિવાય તમે દિવસ દરમિયાન ગમે ત્યારે શિવરાત્રિની પૂજા કરી શકો છો. માસિક શિવરાત્રિ પર આ મંત્રથી કરો પૂજા. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિધાયુતમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વ શિવાર્પણમ. આવો હવે માસિક શિવરાત્રિના ચાર પ્રહરની પૂજાના સમય અને મંત્ર જાણી લઈએ. પ્રથમ પ્રહરની પૂજામાં પોતાની મનોકામનાનો સંકલ્પ કરવો અને દૂધથી અભિષેક કરતી વખતે ઓમ રીમ ઈશાનાય નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ. તેનો સમય છ વાગીને પચીસ મિનિટથી નવ વાગીને પચીસ મિનિટ સુધીનો છે. બીજા પ્રહરમાં દહીંથી અભિષેક કરતી વખતે ઓમ રીમ અઘોરાય નમઃ આ મંત્રનો જાપ કરવો જોઈએ. તેનો સમય નવ વાગીને પચીસ મિનિટથી બાર વાગીને છેતાલીસ મિનિટ સુધીનો છે. ત્રીજા પ્રહર દરમિયાન ઘીથી અભિષેક કરતી વખતે ઓમ રીમ વામદેવાય નમઃ આ મંત્રનો જાપ કરવો. તેનો સમય બાર વાગીને છેતાલીસ મિનિટથી ત્રણ વાગ્યા સુધીનો છે. ચોથા પ્રહરમાં મધથી અભિષેક કરતી વખતે ઓમ રીમ સદ્યોજાતાય નમઃ આ મંત્રનો જાપ કરવો. તેનો સમય ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા સુધીનો છે. જેઠ મહિનાની માસિક શિવરાત્રિના દિવસે વૃદ્ધિયોગ અને મૃગશીર્ષ નક્ષત્ર છે. તે દિવસે વૃદ્ધિયોગ સવારે સાત વાગ્યાથી લઈને બીજા દિવસે સવારે પાંચ વાગીને ચૌદ મિનિટ સુધી છે. મૃગશીર્ષ નક્ષત્ર વહેલી સવારથી બીજા દિવસે સવારે ત્રણ વાગીને ચોપન મિનિટ સુધી છે.
સુખ, સમૃદ્ધિ અને કુટુંબ કલ્યાણ માટે માસિક શિવરાત્રી પર રુદ્રાભિષેક જરૂર કરો. જો તમે તમારા લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો આ સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે માસિક શિવરાત્રી વ્રત ખૂબ જ ખાસ છે. શિવપુરાણ અનુસાર જે લોકો પોતાના લગ્ન જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હોય, તેઓ જો આ દિવસે સાચી શ્રદ્ધાથી પૂજાપાઠ કરે તો મુશ્કેલીઓનો અંત આવી શકે છે. જો અપરિણિત છોકરીઓ માસિક શિવરાત્રિનું વ્રત રાખે છે તો તેમને ઈચ્છિત વર મળે છે. એટલા માટે આ વ્રત ખૂબ જ વિશેષ માનવામાં આવે છે અને સાથે જ તેમને સુખ, સૌભાગ્ય અને સુખી દાંપત્ય જીવનના આશીર્વાદ મળે છે. જે પુરુષો લગ્નમાં વિલંબનો સામનો કરી રહ્યા છે તેઓ પણ આ વ્રત રાખી ભોલેનાથ અને માતા પાર્વતીના આશીર્વાદ મેળવી શકે છે. આ વ્રત કરવાથી વ્યક્તિને સુખી જીવનના આશીર્વાદ મળે છે. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.